જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક વિશેષ ટોપિક ઉપર વાત કરીશું, કેમ કે આ ઘણા બધાની પ્રોબ્લેમ છે અત્યારે કળિયુગમાં, અત્યારે જે ટાઈમ ચાલે છે એમાં. કેમ કે ઘણા બધાને ઘણા બધા એવા કોમેન્ટો આવે છે મારી ઉપર અને ઘણા બધાને ઘણું બધું દુઃખ છે. એક જ ટાઈપનું દુઃખ હોય છે કે જે ધંધો રોજગાર છે એ ચાલતો નથી, ઘણી બધી માતાજીની સેવા કરો છો પણ લાગતી નથી. તો મિત્રો, જે વિડીયો અંત સુધી જોજો અને ધ્યાનથી જોજો, કેમ કે તમારા બધા જ પ્રશ્નોનો ઉકેલ આ વિડીયોમાં છે. તો મિત્રો, એના પહેલાં તમને હું જણાવી દઉં કે આપણા ચેનલ ઉપર તમને જે વિડીયો મળશે એ ધાર્મિક લોકો માટે છે અને તમારી ધાર્મિકતા અને તમારા વિશ્વાસ ઉપર મારા વિડીયો છે. તો ચાલો મિત્રો, પહેલાં તો આપણે જાણી લઈએ કે કુળદેવીને પ્રસન્ન કઈ રીતે કરવા. આજનો આપણો વિષય છે કુળદેવીને પ્રસન્ન કઈ રીતે કરવા. કુળદેવીને ખબર ના હોય તો માતાજીને સપને ઉતારીને કઈ રીતે વાત કરવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આના ઉપર જ ચર્ચા કરીશું. સો ટકા સિદ્ધ પ્રયોગ છે, ઋષિમુનિઓ દ્વારા સિદ્ધ પ્રયોગ છે કુળદેવીને પ્રસન્ન કરવાનો અને એના એમના જોડેથી માહિતી લેવાનો. તો વિડીયોને ધ્યાનથી જોજો અને અંત સુધી જોજો. તો મિત્રો, તમને પહેલાં તો હું જણાવી દઉં કે તમે ઘરમાં ગમે તેવી દેવી દેવતા પૂજતા હોય, પણ જો તમે કુળદેવીને જ નથી પૂજતા, તમારા કુળદેવીનું તમને ભાન નથી, તો એ બધું નકામું છે મિત્રો. કેમ કે આદિ અનાદનથી ચાલી આવ્યું છે, આપણા વડવાઓ બાપ દાદા બાપ દાદાના સમયથી જ ચાલી આવ્યું છે મિત્રો, કે કોઈ પણ શુભ પ્રસંગ હોય તો આપણે પહેલાં કુળદેવીને યાદ કરીએ છીએ. જેમ કે માનો મિત્રો કે આપણે ઘરે કોઈ પણ માણસ લગ્ન કરીને આવે તો પહેલાં કુળદેવીના મઢે જશે, ત્યારબાદ ઘરે જશે. તમારે કોઈને સંતાન થાય તો કુળદેવીના મંદિરે જશો. અમુક જગ્યાએ તો બાબરી જેવી પણ, જેને બાબરી જે વાળ વધારવા એવી પણ પ્રથા છે, એવી પણ મનનતા છે કે પહેલો છોકરો આવશે તો અમે બાબરી કરવા આવીશું, એવી કુળદેવીની મનનતા છે મિત્રો. કોઈ પણ સારા પ્રસંગમાં પહેલાં કુળદેવીને યાદ કરવામાં આવે છે. મિત્રો, ઘણા બધા કુળદેવીને મનાવવા માટે ઘણા બધા પ્રયોગો કરતા હોય છે. કેટલાક માણસો તો હોમ હવન પણ કરતા હોય છે માતાજીને પ્રસન્ન કરવા. તો એમના માટે છે કે જેને કુળદેવીનું ભાન નથી, એમના કુળદેવી કયા છે એ ખબર નથી, તો આપણો વિડીયો આ લાઈવ છે, જે લાઈવમાં હું જે ઉદાહરણ આપું છું તમે આ જોઈ લો. આ તમે પ્રોસેસ કરશો તમને સો ટકા તમારી કુળદેવી કયા છે એ તમને ખબર પડી જશે. એના પહેલાં મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો. જેને કુળદેવીને પ્રસન્ન કરવાના છે, કુળદેવીનું ભાન નથી એમને, કેમ કે ઘણા બધા માણસો કુળદેવી પ્રસન્ન નથી હોતા, એમના કુળદેવી એમને ખબર નથી હોતા, એના લીધે અત્યારે બહુ જ દુઃખ ભોગવે છે. તો મિત્રો ચાલો વધારે વાર ના કરતા આપણે સીધા ટોપિક ઉપર આવીએ અને તમને હું એ પ્રયોગ જણાવી દઉં કે આટલું કરવાથી તમારા કુળદેવી તમને નહીં ખબર હોય તો તમને સો ટકા સપનામાં ઉતરીને કુળદેવી તમને જાતો જાત કહેશે કે તમારા કુળદેવી કયા છે. પણ મિત્રો, પહેલાં પણ જણાવ્યું અને હાલ પણ જણાવું છું કે આ શ્રદ્ધાની વાત છે, આ વિશ્વાસની વાત છે. કેમ કે જે પ્રયોગ હું તમને જણાવવા જઈ રહ્યો છું એ ઋષિમુનિઓ દ્વારા સિદ્ધ પ્રયોગ છે કુળદેવીને પ્રસન્ન કરવાનો અને કુળદેવીને જાણવાનો. તો મિત્રો, તમને હું જણાવી દઉં કે આપણે આ પ્રયોગમાં શું કરવાનું છે જેથી તમારા કુળદેવી પ્રસન્ન થઈ જાય અને તમને તમારા કુળદેવીનું નામ મળી જાય, તો જેથી તમે એને પ્રસન્ન કરી શકો, પૂજી શકો. તો મિત્રો, તમારે પહેલાં તો જે તમારા ઘરમાં દુઃખ છે, મેલી વિદ્યાનું હોય કે કોઈ પણ દેવ દુઃખ હોય, જો તમારી કુળદેવી જ કુળદેવીની ખબર ના હોય તો જ આ બધા દુઃખ ઉત્પન્ન થાય છે. તમારા ધંધા રોજગાર એ બધું તમારા કુળદેવી ઈષ્ટદેવ ઉપર ડિપેન્ડ હોય છે. તો મિત્રો, તમને જણાવી દઉં પ્રયોગ વિશે. પ્રયોગમાં મિત્રો એવું છે કે તમારે એક લાલ કપડું લેવાનું છે સૌપ્રથમ, ત્યારબાદ એક ખીલી લેવાની છે મિત્રો, એક લોબનનો ટુકડો લેવાનો છે, થોડો કંકુ લેવાનો છે મિત્રો, એક કોલસો અને થોડી લેવાની છે રાખ અને લાલ કલરનો દોરો લેવાનો છે મિત્રો. આ છે સામગ્રી. ફરીથી તમને યાદ ના આવે તો તમે વિડીયો બે વખત ચાર વખત જોજો, કેમ કે બહુ જ શક્તિશાળી અને સિદ્ધ પ્રયોગ લઈને આવ્યો છું હું. તો આ લઈને તમારે શું કરવાનું છે, તો તમારે પહેલાં જે કુળદેવી જો સ્થાનક છે ત્યાં જવાનું છે. ત્યારબાદ તમારે એ લાલ કપડું પાથરવાનું છે. ત્યારબાદ તમારે સૌ પ્રથમ ત્યાં એક કોલસો મૂકવાનો છે મિત્રો લાલ કપડામાં. ત્યારબાદ તમારે ઉપર ભસ્મ નાખવાની છે, જેને રખ્યા કહેવાય, એ થોડી નાખવાની છે. ત્યારબાદ તમારે એક હળદરનો ટુકડો મૂકવાનો છે, લીલી હળદર જેને કહેવાય એની વાત છે, મૂકવાનો છે. ત્યારબાદ તમારે કંકુ નાખવાનો છે ઉપર. ત્યારબાદ તમારે લોબનનો ટુકડો નાખવાનો છે. આટલું કરીને મિત્રો કંકુ, કુમ કુમકુમ, એક હળદરનો ટુકડો, લોબનનો ધૂપ, પછી આગળ જણાવ્યા મુજબ રખ્યા અને કોલસો અને એક ખીલી, આટલું અંદર મૂકીને જે લાલ દોરો આપણે લાવ્યા છીએ તેના વડે તમારે એ બાંધી નાખવાનું છે મિત્રો. ત્યારબાદ આ પ્રયોગ તમારે ક્યારે કરવાનો છે મિત્રો એ પહેલાં જાણી લો. આ પ્રયોગ તમારે અજવાળિયામાં, કોઈ પણ અજવાળિયામાં આઠમ કે પૂનમ આ પ્રયોગ કરવાનો છે અને શુક્લ પક્ષના દિવસે આ પ્રયોગ કરવાનો છે. ત્યારબાદ તમારે એ વસ્તુ લઈને ઘરે આવી જવાનું છે અને જે આપણા ઘરનો ઉમરો હોય, જે આપણા ઘરની જે પહેલો દરવાજો હોય ત્યાં આવીને લટકાવવાનો છે. મિત્રો, ધ્યાન રાખવું, આ પ્રયોગ કોને કોને કરવાનો છે. મિત્રો, આ પ્રયોગ તમારા જે વડીલ હોય ઘરના એ કરી શકે અને એને અથવા કદાચ વડીલ હાજર ના હોય તો એમનો જે મોટો છોકરો હોય એ ઘરમાં કરી શકે, સ્ત્રીઓ ના કરી શકે. મિત્રો, આટલું કરીને તમારે પછી તમારા કુળદેવીને પૂજા, સેવા અને ભક્તિ ચાલુ કરી દેવાની છે. મિત્રો, સાતથી અગિયાર દિવસમાં સાતથી અગિયાર દિવસમાં માતા કુળદેવી પ્રસન્ન થઈ જશે. કુળદેવીનું તમારા ઘરમાં આગમન આગમન થશે અને તમારો ભાવ હશે, તમારી શ્રદ્ધા હશે અને પૂરાપૂરી વિધિપૂર્વક અને સાચા દિલથી કર્યું હશે તો માતા કુળદેવી કોઈ પણ તમારા ઈષ્ટદેવ હશે જે પણ, એ તમારા સપનામાં આવીને એમનું સાચું ઓળખાણ તમને બતાવશે. તમારી શ્રદ્ધા, વિશ્વાસ અને સાચો ભાવ હશે તો. મિત્રો મિત્રો આ જે વિડીયો છે એ બહુ જ જે પ્રયોગ કીધો એ ઋષિમુનિઓ દ્વારા સિદ્ધ પ્રયોગ છે. તો તમે કરો તો પૂરા ધ્યાનપૂર્વક અને પૂરી શ્રદ્ધાથી અને નિષ્ઠાથી કરજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે નવા વિડીયોમાં. જો આપણો વિડીયો તમને ગમ્યો હોય, આપણી જાણકારી તમને ગમી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને જેને પણ કુળદેવી પ્રસન્ન કરવા છે, જેને કુળદેવીની ખબર ના હોય એવા મિત્રોને પણ શેર કરો, કેમ કે આ જે પ્રયોગ છે ઋષિમુનિઓ દ્વારા સિદ્ધ છે, તો એમને પણ આ પ્રયોગનો ફાયદો મળે અને એ પણ એમનું જીવન સુખ શાંતિથી વિતાવી શકે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં.